હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય દ્વારકાધીશ. તો તમે જો, આ અમારા સ્પેશિયલ મજૂર આજે પાણા ભરવા આવ્યા છે. તો એ પાણો કઈ રીતે ઊંચો કરે છે, આ પાણો ભાઈ ઊંચો કરીને દેખાડો. તો આ રીતે ગાડીમાં નાખવાનો હોય, જો આ રીતે ઊંચો લઈ ને આ રીતે ગાડીમાં ભરવાનો હોય. તમે જોઈ શકો છો, જો તમે જો આ રીતે ગાડીમાં નાખવાનો. તો આ રીતે ગાડી કઈક રીતે ભરાય છે અમારી પથ્થરની. આ અમારા માલા કાકા છે, જો આ અમારા માલા કાકા છે, અમારા ભાઈ છે, પણ આ બધા એને માલા કાકા કહે છે. જો લગભગ ચાલીસ થી પચાસ વર્ષની ઉંમર છે, છતાં હજી જો કામ કરે છે. એની બોડી જો એકદમ મજબૂત હાથ છે હો. જેમ કેમ ઢાઈ કિલો નો હાથ હોય એમ ઢાઈ કિલો નો હાથ છે અમારા કાકાનો. જો આ ગાડી આવે છે, તો આ રીતે અમારે પથ્થર ભરવાના હોય ખેણે. ને આ અમારા મજૂર છે, જો આ વડીલ છે એટલે અમે એના કાકા કહીએ છીએ. જો તમે આ રીતે આ પ્રકારે અમારે ગાડી ભરવાની હોય. જો તમારે પણ આ પ્રકારના પાણા જોતા હોય, મકાનની પ્લેન હોય, પાયા હોય, તો આ રીતે પાણા ભરાય છે. ને અમને ઓલા ભાઈ અવાજ પાડે છે, જો મારવાડી ભાઈ છે, જોવો તમે, આ ભાઈ મારવાડી ભાઈ છે ને આ એનું ટ્રેક્ટર છે. અમારે ખાણે પણ આ ટ્રેક્ટરની જરૂર પડે. ને બે માણસો જો ઉપર કામ કરે છે, જો કઈ રીતે કામ કરે છે. તો ભાઈઓ મિત્રો, જો અમારે આ પેટ માટે અમારે મજૂરો બધાય કામ કરે. ને આ અમારે મારવાડી ભાઈ છે, જો કેમ શાનદારથી ઊભા. ને આ અમારે બે મજૂર છે, જોવો તમે. આવી રીતના બધું કામ હોય અમારે ખાણુંમાં. તો જુઓ, હા મેં તમને બતાડ્યા એ મારવાડી ભાઈ છે. ને એ પ્રકારે અમારે કામ હોય ટ્રેક્ટરનું, તો ટ્રેક્ટરની પણ અહીં જરૂર પડે. જો તમારે પણ ટ્રેક્ટરની જરૂર હોય, જો પાઇપમાં, પાણીના પાઇપમાં કચરો બચરો આવી ગયો હોય, હવા મારી હોય, તો અમને કોન્ટેક્ટમાં કહેજો, તો હું તમને નંબર તમને આપી દઈ. એ અમારા મારવાડી ભાઈના. ને આ અમારે જો અમારા કાકા કેવી રીતે પા પાણા ભરે, જુઓ તમે, જો ભાઈ છે, જો કેમ ગાડીની માથે ચડી જા પાણા લેવલ કરવા માટે. જોવો તમે, પાણા લેવલ કરવા પડે, નકર રસ્તામાં ગાડી હાલે તો પડી જાય, એ માટે હેરખા કરવા પડે. જોવો તમે, આ પ્રકારે પાણા હેરખા કરવા પડે, નકર રોડ ઉપર ચાલે તો પડી જાય. તો આ પાણા અમારે પ્લેન, પાયા, મકાનનું કામ હોય તો એ પ્રકારે આ પાણા બધા કામ લાગે. જોવો તમે, તમે પણ પાણા મંગાવવા માંગતા હોય તો કહેજો, તો અમે તમને પાણા પહોંચાડી દઈશું.
જો ફ્રેન્ડ, આ રીતના પથ્થર આવે તો તમારે પણ મકાનમાં પાયામાં જરૂર હોય તો અમને જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તો અમે જરૂરથી મોકલાવી આપશું. જો આ રીતે પથ્થર ભરાય ને આ પ્રકારે ગાડી અમારી ભરાય. તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે કોને આ પથ્થર જોવે છે મકાન માટે, તો પાયામાં, પ્લેનમાં આ અમારે પથ્થર વપરાય. જુઓ તમે, આ રીતે અમારે ભરાય. અલે ભાઈ, તમે ભરવા મણો. આ અમારો મજૂર થાકી ગયો છે એટલે ભરતો નથી.
આ બધું બળવાળું કામ છે.
પોરો ખાઈને ભરશે. ને જો આમાં થાકી જવાય ને.
અમારા કાકા છે, આ ચાલી પચાસ વર્ષ થઈ ગયા છે તોય કામ કરે છે.
જો ફ્રેન્ડ, આવી રીતના રિસ્ક લઈને કામ કરવું પડે. જુઓ તમે, તો આ બધું પેટ માટે કરવું પડે મિત્રો. તો તમે પણ કમેન્ટ કરજો કે આવી રીતના મજૂરી કોણ કરે છે, તો કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. જુઓ, આવી રીતના અમારે રાજુલામાં મજૂરનું કામ હોય છે. તો જો આ અમારે એક મજૂર થાકી ગયો છે એટલે બેસી ગયો છે. ને આ જો ચાલીસ પચાસ વર્ષના અમારા કાકા છે તો હજી નથી થાક્યા. જો હજી કેમ કામ કરે. ફ્રેન્ડ, આ અમારે રાજુલા પથ્થરની ખાણ છે, તમે જોઈ શકો. ને આ અમારે જોવો ફ્રેન્ડ, અહીંયા મધ બેઠું છે મોટું, તો ઝેરી મધ છે આ, તમે જોઈ શકો છો. આ પ્રકારે પાણા ભાંગવાના હોય ને આ રીતનો હથિયાર હોય. તો તમારે પણ મજૂરીની જરૂર હોય તો રાજુલાની ખાણીમાં જરૂરથી કોન્ટેક્ટ કરજો. આની મજૂરી મોસ્ટ ઓફલી હજારથી બારસો રૂપિયા હોય. જો ભાંગીને ભરવાના અમે મજૂરને હજારથી પંદરસો રૂપિયા દઈએ. આ અમારા કાકા પંદરસો રૂપિયા કાયમી લઈ જાય.
તો ગાઈસ, આ અમારો છે રાજુલા પથ્થરનો ડુંગરો, તમે નિહાળી શકો છો. જો તમારે પણ રાજુલાની ખાણું જોવી હોય તો જરૂરથી મુલાકાત લેજો. આ પ્રકારનું અમારું ખાણનું લોકેશન છે ને આ અમારા બે ભાઈઓ જુઓ કામ કરે છે. તો આ રીતના પથ્થરને તોડવાના હોય. જો અમારે આ માલા કાકા છે, વડીલ છે એટલે અમે એને કાકા કહી. જુઓ તમે, આ રીતના પાણા તોડે. જુઓ તમે કેવી રીતના ઘણ મારવાનો હોય અને ઘણ કહેવામાં આવે. જુઓ તમે, તો આ પ્રકારનું કંઈક કામ હોય છે. જુઓ તમે, જેમ તરબૂચના બે ફાડા કરે એમ બે ફાડા કરી નાખ્યા કે નહીં. જો આ પ્રકારનો અમારે પાણો હોય રાજુલાનો. અને આ અમારી શાનદાર ખાણ છે. જુઓ તમે, તમારે પણ આવું લોકેશન જોવું હોય તો જરૂરથી રાજુલા ખાણીમાં આવજો.
તો જો આ પ્રકારના પાણા મારે ભાંગી ભાંગીને સાઈડમાં નાખવાના હોય. તો હવે ગાડી જો અમારે પાણીની અંદર આવે છે. જો તમે ફ્રેન્ડ કેટલી ડૂબી જાય છતાંય પણ નીકળી જશે. એમ કે આ ગાડી જૂના મોડલની છે. આ કમસે કમ અડધી ડૂબી જાય ને તોય આ ગાડીને કાંઈ ન થાય. ને અત્યારની ગાડી લેટેસ્ટ હોય તો એ પાણીમાં જાય તો એને કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ આવે. જો આ અમારી ગાડીને કાંઈ ન થાય. જો કેમ નીકળી ગઈ પાણીમાંથી, આને કહેવાય ગાડી.